જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો અટાણે આપણે માંડવીમાં પાણી ચાલુ છે અને આપણે આવ્યા પાણી જોવા. પાણી ચાલુ છે માંડવીમાં ને ઝીણું ઝીણું ખડ પાછું નીકળી ગયું. માંડવીમાં ઝીણું ઝીણું ખડ પાછું દેખાય, તો હવે એનું કંઈ ટેન્શન છે નહીં આપણે. પણ વરસાદ થાય તો ટેન્શન રે. આ પાણીનું મોઢું પડે ત્યાં ખાડો પડે નહીં, એવા હાટું આપણે આ નારિયેળીના પત્તા રાખી દીધા. આની માથે આમ રાખી દઈએ એટલે ખાડો પડે નહીં, પાણી આની માથે પડે, પાણી ફેલાઈ જાય. મોઢું બદલાવી લીધું. હાલો હવે ઘેરે ભાગી ગયા. ને અહીંયા જમ્પર વહી ગયું, પણ જીએબી વાળા આવ્યા નથી. ફોલ્ટ લખાવી દીધો પણ હજી આવતા નથી. તો આપણે હવે તૈયાર થઈ ગયા અને અહીંયા બાજુમાં સુલતાનપુર જે વાસરા બાપાની વડલી કહેવાય ત્યાં મેરો છે, ત્યાં જઈએ. અને આ ખેતરમાં આપણે પાણી ચાલુ કરી દીધું. ઓલું મોટું ખેતર છે એ પી ગયું અને હવે આપણે આમાં પાણી ચાલુ કરી દીધું. આમાં માંડવી સુકાય ધીમે ધીમે. તો હાલો હવે આપણે જઈએ મેરામાં અને તમને બતાવીએ મેળો. જો આપણે વાસરા બાપાની વડલીના મેરામાં જઈએ.
મિત્રો, યાત્રાળુ વડીલો, ગૌભક્તો, મા ભગવતી ગાય માતાના માટે ફૂલની કે ફૂલની પાંખડી રૂપી યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. આ માંદી બીમાર ગાયો માટે, લૂલી લંગડી ગાયો માટે કંઈક આપતા જાઓ.
થાય.
એ સોનલ તારો ગરબો યાદ આવશે, ભીતર કેરા ભાવથી રે.
સોનલ તારી શીતલ વરણી છાયા, ભીતર કેરા ભાવથી રે.
સોનલ તારી શીતળ વારની છાયા, એ ભીતર કેરા ભાવથી રે.
એ સોનલ તારી ગાગરી રમવાન રે જોગણી રે લો.
એ સોનલ મારી.
આમાં કોઈ મંત્ર જંતર કે મેળી વિદ્યા છે નહીં. એક મા ઉપર અતૂટ વિશ્વાસ છે, શ્રદ્ધા છે મિત્રો. એટલે અમારો કલાકાર પીરસી રહ્યો એમની કલા તો ગોરાની અંદર નોટ કેમ જાય એ કલા આપણે. એ રમતી આવે માડી રમતી આવે, લીલુડે માંડવે રમતી આવે.
રમતી આવે માડી રમતી આવે, એ રમતી આવે માડી રમતી આવે, લીલુડે માંડવે રમવા આવે.
ખમ્મા કે દે માડી ખમ્મા કે દે, એ ખમ્મા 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 કે દે માડી ખમ્મા કે દે, તારા સોરુડાના ખમ્મા કે દે.
ખમ્મા કે માડી ખમ્મા કે દે, એ ખમ્મા કે દે માડી ખમ્મા કે દે, તારા છોરડાને ખમ્મા કે દે.
હાલ મારી હાલ તારા કામા પડ્યા, એ હાલ મારી, હા હા હાલ મારી, ઓહો હાલ મારી હાલ તારા કામા પડ્યા, વડલી ગ્રુપના તેડા આવ્યા.
હે સોના મંડપ રોયો માતાજી તમે રંગે રમો મારા.
એ સવના મંડપ રોયા માતાજી તમે રંગે રમો મારી સંગે રમો.
હે કંકોડાની ડાળીઓ માતાજી તમે રંગે રમો મારી રંગે રમો. એ નાખે મારી નાખે એ
લીલીના ઘેરમાં ગરવી ગુજરાતમાં ઝીણા મોર બોલે લાવડલી ધામમાં.
એ મારી ઉગમણા રથ દોડ્યા રે રમણા રમજો રે.
ઉગમણા રથ દોડ્યા રે રમણા રમજો રે.
એ મારી ખોડલ રમવા પધાર્યા રે રમજો રે.
બોલ વીર વછરાજ. એ માએ સવરા મંડપ રોપ્યા રે રમણા રમજો રે.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે આયા
હા બેજો, હા. બોલ વીર વછરાજની.
હે મોરલો રે બોલે વડલી રે ધામમાં.
જોરદાર તાલી તાલી તાલી. એ નવરાત નવેલી બને લવેલી, નવરાત નવેલી બને લવેલી, ભાવ ભરેલી ભભકેલી, ચામુંડા સંગી ધજા પ્રસંગી, અસુર ખંડે અવતારી મારી, અસુર ખંડે અવતારી. નવકુળ મણીનો માળ ભરેલો, સોળે સજેલી શણગારી, ખમ ખમ્મા મારી ખોડલ મારી, કરતા સવની રખવારી મારી, કરતા સવની રખવારી. જે ગોળ કરવા આવવું છૂટશે તો ગોળ કરવા આવવું એમને છૂટશે. અટાણે લાઈવ પ્રોગ્રામ છે, વિદેશની અંદર સુધી અટાણનો પ્રોગ્રામ છે, એ લાઈવ છે. એટલે જે કોઈને મોબાઈલની અંદર સબસ્ક્રાઇબ કરી અને અમારી જે ચેનલ છે એને પ્રોગ્રામ ગમે તે જોઈ શકો. એ અને સુલતાનપુરની માં ચામુંડાને યાદ કરવાનું કહે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. રાજુભાઈ રામાભાઈ છે માનખેત્રા, એમના તરફથી 500 રૂપિયા. સ્વર્ગવાસી બાબુભાઈ અર્જુનભાઈ.
હાલો તો ભાગ્ય.
પરમારભાઈ મેળામાં આવી ગયા. હાલો તો હવે આપણે ઘેરે જઈએ. જે વાછરા દાદાની વડલીનો મેળો હતો એ પતાવી લીધો, હવે આપણે ઘેરે જઈએ. જો આપણે વાસરા દાદાના મેળામાં ગયા હતા, જે વાસરા દાદાની વડલી કહેવાય અહીંયા, ત્યાં આપણે મેળામાં ગયા હતા, ત્યાંથી આવતા રહ્યા અને ચોટાણે ખેતરમાં પાણી જોવા આવ્યા. આપણે માંડવીમાં પાણી ચાલુ છે. આવીને મોઢું તો બદલાવી ગયા હતા, તો એ પાછું આ મોઢું ભરાવવા આવી ગયું છે, તો જોઈને બદલાવી લઈએ. અને સાંજનો ટાઈમ થઈ ગયો, મસ્ત વાતાવરણ છે ને અહીંયા મંદિર છે, ત્યાં આરતી પણ ચાલુ થઈ ગઈ.